તળાજા તાલુકાના ગોરખી ગામ ખાતે આર્મીમાં બાવીસ વર્ષ સુધી ફરજ બજાવી અને સેવાનિવૃત્ત થઈને થઈને પરત આવેલ જવાનોના ધામધૂમપૂર્વક સામૈયા કરી અને સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગોરખી ગામના વતની જીવરાજભાઈ ડોડિયા આર્મી આર્મીમાં છેલ્લા બાવીસ વર્ષથી ફરજ બજાવતા હતા, જેઓ આજે સેવાનિવૃત્ત થઈને પરત ગોરખી ગામ ખાતે આવી પહોંચતા ભવ્ય સામૈયા કરવામાં આવ્યા હતા. બપોરે બે વાગ્યાના અરસા દરમિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આર્મી જવાનના સામૈયા કરી અને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગામના જુદા જુદા મુખ્ય ગણાતા વિસ્તારમાં રેલી યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો, સાધુ સંતો તેમજ રાજકીય આગેવાનો, માતાઓ, બહેનો, યુવાનો, વડીલો પણ ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ જ આનંદ વ્યક્ત કર્યો હતો.